નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11, વિષય ગુજરાતી, કાવ્ય 21, જેનું નામ છે ભગવાનનો ભાગ, તેના વિશે અભ્યાસ કરીશું. તો સૌથી પહેલાં આપણે કવિ પરિચય સમજી લઈએ. તો ભગવાનનો ભાગ, તેના કવિ છે રમેશ પારેખ. રમેશ મોહનલાલ પારેખનો જન્મ અમરેલીમાં થયો હતો. ઈસવીસન 1958માં પારેખ અને મહેતા વિદ્યાલય તેમજ અમરેલીમાંથી મેટ્રિક થયેલા. ઈસવીસન 1960થી જિલ્લા પંચાયત અમરેલીમાં નોકરી કરી. રમેશ પારેખ આપણા સાતમા આઠમા દાયકાના નોંધપાત્ર ઉત્તમ ગીતકવિ છે. ક્યાં, ખડીંગ, ત્વ સનનન, ખમ્મા આલા બાપુને, મીરા સામે પાર, વિતાન સુદ બીજ, છાતીમાં બારસાખ, સ્વગત પર્વ, ચશ્માના કાચ પર એ તેમના કાવ્ય સંગ્રહો છે. છ અક્ષરનું નામ એમની ઈસવીસન 1970થી 1991 સુધીની કવિતા ગ્રંથસ્થ થયેલી છે, જ્યારે મન પાંચમના મેળાના ત્રણ ભાગમાં એમની સમગ્ર કવિતા ગ્રંથસ્થ થયેલી છે. લોકગીત ભજનોની પરંપરાને આત્મસાત કરી તેનું અદ્યતન સંવેદનાની અભિવ્યક્તિમાં આગવું રૂપાંતર સાધીને તેમણે કવિતામાં પોતિકાનો અવાજ ઊભો કર્યો છે. ગીતમાં તેમની સર્જનાત્મકતા જોવા મળે છે. રમેશ પારેખની કવિતાનું રૂપ રોમેન્ટિક છે, એટલે જ તેઓ પોતાની ઉત્તમ કાવ્ય રચનાઓ દ્વારા લોકપ્રિય થતા રહ્યા છે. ગીત, ગઝલ તથા અછાંદસ કાવ્યમાં રમેશ પારેખની સર્જનાત્મકતાના કારણે નૂતન ઉન્મેષો જોવા મળે છે. રમેશ પારેખે હાવુક ચી બાળ સંગ્રહો આપેલા છે અને દે તાલી, હફરક લફરક એ તેમની બાળ વાર્તાઓ છે. સગપણ એક ઉખાણું તેમજ સૂરજને પડછાયો હોય એ તેમના નાટકો છે. આધુનિક ટૂંકી વાર્તા, પ્રસંગોપાત ચિંતન લેખો, કાવ્ય આસ્વાદ, સંપાદન વગેરે ક્ષેત્રે પણ તેમનું પ્રદાન જોવા મળે છે. રમેશ પારેખને કુમારચંદ્રક, ઉમા સ્નેહરશ્મિ પારિતોષિક, નર્મદચંદ્રક, રણજીતરામ સુવર્ણચંદ્રક, સાહિત્ય અકાદમીનું પારિતોષિક, નરસિંહ મહેતા એવોર્ડ જેવા સન્માન પ્રાપ્ત થયા છે. તો આ જે કાવ્ય છે તેમાં કવિ આપણને સમજાવે છે કે દરેક મનુષ્યના જીવનની બે અવસ્થા હોય છે, એક બાળપણ અને બીજું મોટપણ.
તો બાળપણમાં તે નિર્દોષ હોય છે, તેને ભગવાનમાં શ્રદ્ધા હોય છે, તે દરેક વાતમાં ભગવાનને આગળ રાખે છે. ભગવાનનો ભાગ કાવ્યમાં બાળકો જે કાંઈ વીણી લાવે છે કે મેળવે છે એને સૌ ભાગે પડતા વહેંચી લે છે. એમાં ભગવાનને પણ ભૂલતા નથી. તેઓ માને છે કે ભગવાન રાતે છાનામાના આવીને પોતાનો ભાગ ખાઈ લેશે. પછી એ જોવા જતા નથી કે ભગવાને પોતાનો ભાગ ખાધો કે કદાચ ભગવાન રૂપે કોઈ ગરીબ બાળકે ખાધો. આ એક પ્રકારનું સત્કર્મ જ કહેવાય, સારું કાર્ય કર્યું કહેવાય. પરંતુ આ શ્રદ્ધા જ્યારે તે મોટા થાય છે ત્યારે તેનામાં રહેતી નથી. તે મોટા થાય છે ત્યારે ઘણું કમાય છે, ઘણી સુખ સંપત્તિ મેળવે છે, પણ જ્યારે ભાગ પાડવાનો સમય આવે છે ત્યારે તે ભગવાનને ભૂલી જાય છે. ભગવાનનો ભાગ કાઢવો અર્થાત સત્કાર્યો કરવા એટલે કે સારા કાર્યો કરવા તેને તે રબીશ એટલે કે અર્થહીન વાત ગણે છે. ત્યારે તેમનામાં સ્વાર્થીપણું અને અહંકાર જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્યમાં કવિ મનુષ્યને જીવનમાં સત્કાર્યો દ્વારા સમાજ સેવા કરવી એવો સંદેશ આપે છે.
તો ચાલો આપણે કાવ્ય સમજીએ. નાનપણમાં બોરા વીણવા જતા, કાતરા પણ વીણતા, કોકની વાડીમાં ઘૂસી ચીબડા ચોરતા, ટેટા પાડતા. બધા ભાઈબંધો પોતાના ખિસ્સામાંથી ઢગલી કરતા ને ભાગ પાડતા. આ ભાગ ટીકુનો, આ ભાગ દીપુનો, આ ભાગ ભનિયાનો, કન્યાનો. છેવટે એક વધારાની ઢગલી કરી કહેતા, આ ભાગ ભગવાનનો.
તો અહીંયા કવિ કહે છે કે નાનપણમાં જ્યારે તેઓ ચણિયા બોર, કાતરા એટલે કે આંબલી વીણવા જતા, કોઈની વાડીમાં ઘૂસી જઈ અને ચીબડા ચોરીને લઈ આવતા અને વડના ટેટા પણ પાડતા. પછી બધા ભાઈબંધો છે એ પોતાના ખિસ્સામાંથી આ બધા ફળ છે એ કાઢે અને ઢગલી કરે અને પછી સૌ સૌનો ભાગ પાડે અને ભાગ પાડતા એવું બોલે કે આ ભાગ ટીકુનો, આ ભાગ દીપુનો અને આ ભાગ ભનિયાનો અને આ ભાગ કન્યાનો. છેવટે એક વધારાની ઢગલી કરે અને કહે કે આ ભાગ ભગવાનનો છે.
તો નાનપણમાં એ બધું આ બધું છે એ બધા ભાગ પાડતા અને ભગવાનનો ભાગ પણ કાઢતા.
પછી આપણે આગળ જોઈએ તો સૌ પોતપોતાની ઢગલી ખિસ્સામાં ભરતા ને ભગવાનની ઢગલી ત્યાં જ મૂકી રમવા દોડી જતા. ભગવાન રાતે આવે છાનામાના ને પોતાનો ભાગ ખાઈ જાય એમ અમે કહેતા. તો કવિ આગળ કહે છે કે સૌ પોતપોતાની ઢગલી ખિસ્સામાં ભરતા અને ભગવાનની ઢગલી ત્યાં જ મૂકી રમવા દોડી જતા. તો ભગવાન રાતે છાનામાના આવે ને પોતાનો ભાગ ખાઈ જાય એવું તે લોકો માનતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જોયું કે બાળપણમાં પાડવામાં આવેલા ભાગમાં એક ભાગ ભગવાન માટે જુદો કાઢતા.
બાળકોને એવો વિશ્વાસ હતો કે ભગવાન છે એ રાતે છાનામાના આવીને પોતાનો ભાગ ખાઈ લેશે. તો બાળપણમાં નિર્દોષતા અને ભગવાનમાં શ્રદ્ધા જોવા મળે છે. તો આગળનું કાવ્ય છે તે આપણે બીજા ભાગમાં જોઈશું. આ તમને સમજાઈ ગયું હશે. Thank you.